સુધી મેરેજ નતા થયા ત્યાં સુધી મમ્મી નાખતા હતા, મેરેજ થઈ ગયા પછી વાઈફ નાખે છે તેલ માથામાં.
આ છે મશીન, ઘણા બધા મશીન છે અહીંયા, ચાર પાંચ મશીન છે. અને હાડી બધી થઈ ગઈ છે પૂરી. હાડીઓ તો જોવો તમે કેટલી બધી હાડી છે.
દૂધી છે, પછી આ છે મેથી, લીલી મેથી નાખું છું. તો જો આવી રીતે મુઠિયા કરવાના.
જે મુઠિયા મસ્ત, આ પાણી ઉકળી ગયું ને, સારી.
આ પાણી ઉકળી ગયું.
હેલો youtube ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના vlogમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો અત્યારે મસ્ત મજાના તૈયાર થઈ જાય, પણ હવે આમ તૈયાર નથી છો, માથામાં તેલ નાખવાનું બાકી છે અને આપણને કાંઈ હાથે તેલ નાખતા આવડતું નથી. જ્યાં સુધી મેરેજ નતા થયા ત્યાં સુધી મમ્મી નાખતા હતા, મેરેજ થઈ ગયા પછી વાઈફ નાખે છે તેલ માથામાં. કેમ કે તેલ છે ને મને મજા ન આવે, હાથમાં આમ તેલ લાગે ને તો ન મજા આવે. કોઈ દિવસ તેલ નાખ્યું જ નથી. તો હવે જો આગળ સરસ મજાનું તેલ નખવી લઈએ આપણે.
નાખી દઉં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો તેલ લઈને ઊભી ગયા, હાથમાં તેલ નાખવાનો ટાઈમ થઈ ગયો, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. તેમ તમને આપણે વહેલા વહેલા ઉઠી ગયા, મેં ધોઈ નાખ્યા કપડાં. હવે નાસ્તો કરવા જવું છે, ભૂખ લાગી એટલે. આજ તો હમણાં સારું છે, બે ત્રણ દિવસ આમ ઠંડી જેવું લાગશે, બહુ ઉનાળા જેવું નથી લાગતું.
હા હા,
આજ તો બહુ ઠંડી લાગતી હતી મને તો.
આ ઠંડી હતી ને,
હા, ઠંડુ વાતાવરણ છે એકદમ. પવન મસ્ત હતો, આપણે હુતા ને તઈ જ પવન હતો, નવ દસ વાગે પવન મસ્ત હતો, અત્યારે સારો પવન છે. સુરજ દાદા એટલા મસ્ત ઉગ્યા ને હાવ ગલેરીમાંથી તમે જાવા જો ઉનાળામાં તો તેજ એટલે બહુ મસ્ત લાગે એમ. કા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજા તો મજામાં જઈશું, શુભેચ્છા રાખું છું.
વાહ, વેલા વેલા જાગી ગયા, સારું કહેવાય.
એક્ઝામ છે એટલે કે સગાઈ ગયું એમ ને,
તો સારું ફેમિલી, હવે આપણે નાખી દઈએ તેલ.
તેલ નાખવા વગર હાલ નહીં કા
નહીં હો, મજા ન આવે, તેલ નાખીને તો જ મજા આવી જાય. મને તરત માથું દુખવા મળે તેલ ન નાખું ને તો.
મને તેલ
આવી રીતના કોણ કોણ છે આળહુડું એ મને કહેજો.
તેલ નાખવાનું
હા, કેમ કે મને છે ને પોતાને છે ને હાથ બગડે ને એટલે હું તેલ નાખતો નથી.
અમારા બગડે ને તો હાલે.
હા તો તમારી હાલે, લેડીઝ ના હાલે. મને છે ને પછી અંગુરમાં છે ને એ મને નો મેળ આવે, અંગુર છે ને આમ સોટી જાય હાથમાં.
મસ્ત તેલ નાખી કીધું હું તૈયાર થઈ જાઉં, નાસ્તો કરી લઈએ આપણે.
રેડી. જો કેટલું મસ્ત મજાનું તેલ નાખે. જો માથું ઉતરી ગયું છે અને મસ્ત જામી ગયું છે. જો સુરજ દાદાનો નજારો જો, વાહ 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 વાહ, મસ્ત થઈ ગયું છે. જો એકદમ ક્લીન ક્લીન ક્લીન. જો આવું છે અત્યારમાં મસ્ત વાતાવરણ થઈ ગયું છે, એકદમ નેચરલ મસ્ત મજાનું થઈ ગયું છે. હારો હાલો હવે નાસ્તો કરી લઈએ આપણે.
સારું, જો તો ફાઇનલી આજ તો નવી જગ્યાએ આવી ગયા છે. ઈ ક્યાંય હોય તમને બધાને ખબર નહીં હોય, કારણ કે હું કહી દઉં, આજ મારા ખાતે video બનાવ્યો છે મેં, કારણ કે હું કામે આવું છું ઘણા ટાઈમથી, તમને કહું જ છું કે હું કામે જાઉં છું એમ. તો આજે આપણે કામે આવી ગયા, કારણ કે આજે હાડી થોડીક ઓછી હતી ને મશીન બધે ખાલી છે. મેં થોડોક video અહીંયા બનાવી નાખું, તમને બતાવું સુરતની હાડી, કારણ કે સુરતમાં તો શું હોય વધારે હાડીયું. કેમ કાના, તારી હારે વાત કરું? જો આ છે મશીન, ઘણા બધા મશીન છે અહીંયા, ચાર પાંચ મશીન છે અને હાડી બધી થઈ ગઈ છે પૂરી. હાડીઓ તો જોવો તમે કેટલી બધી હાડી છે, કલર કલરની બધી હાડી નકરી. અને અમારા બા પણ અહીંયા આવી ગયા છે, તમને ખબર હશે હું કામ આવ્યા છે, કારણ અમારા ભેળનો પ્રોગ્રામ કરવાનો છે એટલા માટે અમારા બા આવી ગયા છે. અને આજ તો મસ્ત ભેળ ખાવાની છે અને અમારા ગામનાનું જ ખાતું છે, તમને ખબર તો નહીં હોય. સરી અહીંયા હાડીઓના માલિક, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો એ નામ રંજનબેન છે અને અમારા વાવેરાના જ છે, એ અમારા નણંદ થાય છે આમ તો, અને અમારા ગામની દીકરી છે એટલે અમારા હાહુ દીકરી કે એટલે ત્યાં જ આવી છે એમ. તો તમને બતાવું, જો અમારા સાસુમાં આવી ગયા અહીંયા, બનાવી નાખી ભેળ.
હા, બે બની ગઈ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ભેળ બનાવું છું અને આ હા ખાતે આવી છું હું.
હાલો બધાય ખાવા એમ.
આ બેનું ખાતું છે હાડીઓનું ને અમારી છોકરી થાય છે વાવેરાને છે એટલે એના છે.
હા, તો જો આજ તો ખાતે થોડો ઘણો video બનાવી નાખ્યો. જયશ્રીબેન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
જો એ લોકો બધા હાડી હંકેલો બધા કામે આવી છે. આજ થોડો ટાઈમ હતો ને તો કે આપણે ભેળનો પ્રોગ્રામ કરી નાખીએ, તો આજ ભેળ બનાવી અને મજા આવશે ભેળ ખાવાની. આજ ખાતું તમને બતાવી દીધું. હાડી કઈ રીતના બનાવવું એ તો નહીં બતાવું, કારણ કે હાડી આજ નથી, હાડી થઈ ગઈ છે પૂરી. પછી ક્યારેક ટાઈમ મળશે ને, ટાઈમ હશે ક્યારે હું તમને બતાવી કે હાડી કઈ રીતના બનાવું છું એમ. અત્યારે તો ફૂલ ભૂખ લાગી ને તમે થોડું ઘણું ખાઈ લઈ, નાસ્તો કરી લઈ. કેવી ભેળ બની? હારી બની?
બહુ મસ્તીની બની હો, એક નંબરની બની છે ભેળ. કેમ?
તમે બનાવી એટલે
હા હો, એમાં ખામી હોય, એમાં કાંદા સુધાર્યા મેં એટલે આહુડા તુને રોતી કરી.
મને બહુ આહોડ આવ્યો, કાંદા સુધારે એટલે બહુ બહુ એટલે બહુ આહોડ આવે.
કેમ કાના,
જો ભેળ ખાવા મળ્યા તમે બધા, હાલો ભેળ ખાવા, બહુ મસ્ત ભેળ બની. ટાટા કર દે, ટાટા કરી તો નથી કરવા.
કેમ રંજનબેન ભેળ કેમ બની?
ભેળ હારી બની.
મસ્તી.
હે એની હામું કરો મને એમ કે છે, એને શરમ લાગે છે એટલે એ ના પડે છે કે મારી હામું નહીં કરતા એમ. તો આપણે ભેળ ખાઈ લઈ, મસ્ત ભેળ બની એકદમ ને. હાલો તમે બધા ભેળ ખાવા. તો આપણે ખાતેથી વહી એવા ઘરે પાંચ વાગી ગયા, બેન ભારું સ્કૂલેથી વહી એવા, ત્યાં તો ભેળ ખાધી, પણ અહીંયા જોઈ બેન ભારું બનાવી દીધી તો બેન ભારું ખાઈ લઈને એમ. ફેનિલ અમે ખાતે ભેળ બનાવી છે તો તે ડોળા કાઢે, જાણે એને એકલો ન રાખ્યો એમ કરે. તને જો ને બનાવી દીધી અહીંયા
હાલો બધા ભેળ ખાવા.
લે જો ફેમિલી તમને બધાને ભેળ ખાવા ફેનિલભાઈ બોલાવે કે હાલો બધા ભેળ ખાવા એમ.
હા હાલો.
મસ્ત ચટણી વાળી બની કા.
ઢીલી ઢીલી હાલ લાગે.
હમ જાય ઢીંગુ બેને મૂકીને ગયા
ઓલી છે ને ત્યાં બનાવીને તે ચટણી ધોવાઈ ગઈ, કોરી કોરી થઈ, આ મસ્તી લાગે.
તો મા દીકરો ખાઈ ભેળ. તો જો ઢીંગુ બેને આવી ગયા છે હવે ભેળ ખાવા, એની ભેળ પડી હતી અધૂરું મૂકીને તે કાંટા મારવા વહી ગઈ. એ કે પેલા હું કપડાં બદલી લઉં એમ, તે કપડાં તો કાંઈ નહોતા બદલી દીધા.
તો મમ્મી કે એટલી બધી ખાય આમને
ખાઈ ગયા ઢીંગુ બેન?
હમ
ઢીંગુ જો કાંદા નહોતા નાખે ને કાંદા નથી ભાવતા ને એટલે કા ઢીંગુ બેટા નથી ભાવતા ને કાંદા?
હા,
થોડી લૂસી નાખી.
સવાર પછી હુતી હતી નહીં,
ના ના,
આમ તો દોહી નાખી.
ભૂહી નાખી. હાવ સટ કરી જાય જો ફેનિલભાઈ તો બહુ ભાવી.
તાર મમ્મી કહેતી ને કે નહીં ખાય કે ખાવા લાગો, થાળી સાટી હતી ગયો તો
આપણે અત્યારે ભૂખો ભાવી ભાવી ખાય ભલે નહીં પણ થઈ રે એટલે ઘણું પછી ખોટું પડ્યું રે એમ.
શરબત પડ્યું છે. હા,
કા ખાવી છે વધારે હવે
ખાવી હવે. હવે ક્યાં ચટણી છે?
હમ હમ હમ
એમને એમ કરી દે.
નહીં નહીં,
ચટણી નથી હવે.
હે
ચટણી વગર નો હાલ લાગે, કોરા મમરા ખાય એવું લાગે.
હાલે તો શેવડો ખાય ને બદલે આ ભેળ એમ. કાંદા ને ટમેટા નાખી દેવા. ઢીંગો
મને કે થોડુંક કે એમાં ચટણી વીતી છે.
હા,
કેટલીક વધી? થોડીક વધી ને એમાં નાખી દવા થોડોક શેવડો લઈ
નાખો. હા,
લઈ નાખી દવા લેતે વેલા અહીંયા.
જા હાલો, મને ભાવ
તો ઢીંગું જો થોડીક ઘેટી અને ચટણી વધી છે ને તો શેવડાનો ડબ્બો આંબી શેવડો નાખી દઉં. હા હા બહુ મોટો જબર ડબ્બો છે શબ્દ આમ થાય વાલા. આલ્યો ડબ્બો લઈ લે લઈ લે લઈ લે,
પણ મૂક તો ખરી,
થોડીક જ નાખજો એટલે બધી કઈ ખાહે.
તાર ખાવી છે ને? તારી તારી બસ ને, લ્યો ખાઈ થઈ રે ને.
થઈ રે હવે. સારું ઓલું કરીને ખાઈ લે હવે.
ભલા એમ ખાલી
પાવ ને એવું ખાવું છે પેને?
પૌવા ખાઈ લે, પૌવા મને પૌવા ભાવે.
ચટણી જ ન હોય.
હાલો હાલો તો છોકરાને ખાઈને પછી આપણે ટ્યુશન મૂકી આવી.
તો મમ્મી કીધું
બાચક બનાવવા માંડ્યા છે હવે હું બનાવી મને તો કઈ ખબર નથી. કે છે Guvariya Dhokla બનાવે એમ, પણ જો મારથી કઈ હારા નથી થતા એટલે મને ન ખબર હોય કેવા બને એમ. કાં ઢીલા થાય કે બહુ કડક થાય એવા થઈ જાય, એનાથી બહુ મસ્ત થાય. તો એ જો આજ બનાવે છે ગુવારના ઢોકળા.
બનાવવા માંડ્યા
હા, બનાવવા મળે. હું ગુવારીયા ઢોકળા કરું છું. આ લસણ, આ મરચાં છે, આ પછી કાંદા, આપણે ડુંગળી કહી પણ કાંદા, અને આ ટમેટું, એ બધે ખમણી ને પછી લોટ બાંધી હતી, બતાવીશું પાછા.
એ બધું ખમણી નાખો ને.
હા, ખમણી નાખ્યા બધું.
હા તે સારું, જો હું મિક્સરમાં બધું ખમણી તો પછી આગળ લોટ બાંધે ને કઈ રીતના લોટ બનાવીને તમને બતાવું, કારણ કે હું કરતી હોય રેસીપી તમે ઘણી વખત જોઈ જ છે.
પછી લોટ,
તો આ તમારા બા કરે એ તમે થોડી ઘણી જોઈ લો એમ કઈ રીતના કરે છે એમ. ગુવારીયા ઢોકળા બનાવે છે એ આજે, એનાથી સારા થાય. હા, હું દૂધી ખમણી નાખી.
આ જો આ દૂધી છે, પછી આ છે મેથી, લીલી મેથી નાખું છું. આ લીલી મેથી, આ લસણ ને મરચી, પછી આ કાંદા અને ટમેટાનો ગ્રેવી નાખી દઉં.
ગ્રેવી ગ્રેવી આવડે નહીં હજી કા?
નહીં, મને સુંદર કરી, હું તો એમ જ કહું, મને ગ્રેવી નથી આવડતી,
સૂંદો આપણે સૂંદો કહી દો ને તમને થાય. હા, એ કાંદા ટમેટા ખમણીએ ને તોય હાલે, પણ કાંદા ટમેટા ખમણવા કરતા આ રીતના નાખીને તો સારું પડે, મિક્સ થઈ જાય એકદમ એક.
મિક્સ થઈ જાય એમ.
અને મિક્સર છે એટલે ઘણી વખત મિક્સરનો જ યુઝ કરતા હોય. આ દૂધી ખમણીની રીતના કાંદા ટમેટા ખમણી નાખીને તોય હાલે.
પછી નાખશું હવે નિમક.
આમાં જ મસાલો બધો કરી નાખો એમ ને.
હા, આ છે નિમક નાખું, આ નિમક ને મરચું જેવું તીખું ખાતા હોય એવું મરચું નાખવાનું આપણે.
હમ
આ મરચું, હા હા
સ્વાદ પ્રમાણે નાખવાનું એમ. એ તો સ્વાદ પ્રમાણે જ હોય, બધા જેમ ખારું મોળું જે રીતના ખાતા હોય એ રીતના.
ખાતા, હા એ રીતે. હળદર, પછી આ હિંગ નાખી, પેટમાં દુખે નહીં ને એટલે હિંગ નાખી દઉં. પછી એ ખાંડેલું જીરું નાખું છું.
ધાણા જીરું
હા, ધાણા જીરું. પછી હવે લોટ આ જરીક મનગમતો આપણે સોડા નાખી, બરોબર, એટલે પોસા થાય.
થોડોક સેજ નાખવાનો એમ.
હા, સેજ નાખું એટલે પોસા થાય. પછી આપણે આમ
હું ભૂલાઈ ગયું,
હું અહીંથી લઈ લઉં. આ નાખું બાજરી, હા ભાખરી રોટલી.
ઓલાનો લઈ લો ને ભાખરીના ડબ્બાનો, બસ એમાંથી લઈ લો. હવાલો ભૂલાઈ ગયો બાજરીના લોટનો. તમે ત્રણ લોટ નાખવાના ને,
હા, જો આ થોડોક મિક્સ કરવાનો આપણે. આ એટલો બાજરીનો લોટ નાખવાનો, પછી એટલો ભાખરીનો નાખવાનો.
ભાખરીનો કોકરો જાડો હોય ને નાખવાનો એમ.
હા, પછી એટલો નાખવાનો.
હમ
પછી હવે લઈ હું ચણાનો લોટ.
તેણે હરખો જ નાખવાનો કે
નહીં, આ ચણાનું બધું નાખવું પડે.
છે?
આ ચણાનું આ તો ન સારો તો હાલે નહીં,
હાલે, પણ સાળ નાખો તો સારું એમ.
નોંધો થઈ જાય. નાખવા દઈએ.
એ તો એમને નાખી દો, કારણ કે પેકિંગ નો હોય ને કઈ સાળવાની જરૂર ન હોય, અને છૂટો લાવીને પડ્યો હોય ને તો સાળવો પડે એમ.
શેકીને હોય એટલે
પેકિંગ નો હોય આપણે આમાં ડોયો બનાવતા હોય ને ભજીયાનો તો સાળીએ, આને કઈ સાળવાની જરૂર નહીં, એટલે જો એમને જ નાખી દીધો.
હવે પછી એક પાવડું તેલ નાખશું, પાવડું દોઢ પાવડું તેલ નાખી.
મોણ નાખી દેવાનું,
હા, જો આ તેલ, આ તેલ નાખવાનું. પછી આ આમાં છે ગુવાર.
આમ ઉપર જ મૂકી દેવાના કા.
હા, ઉપર મૂકી દો. એમાં જો આપણે, હા
આગળ હું બતાવો તમને કઈ રીતના મૂકે. જો આ ગુવારમાં આપણે ગુવારનું શાક કેમ મૂકીએ એ જ રીતના તેલ નાખી દેવાનું, પછી મરચું મીઠું આમ જ નાખી દેવાનું ને
હા, એમ જ નાખી દેવાનું. હવે પછી એમાં નિમક નાખી દો,
એમાં ને એમાં ઈ મીઠું નાખી દીધું,
ખારું થાય પછી એમાં મરચું નાખી દેવાનું.
હળદર મૂકી એમ જ.
હા હા, મરચું નાખી દીધું. એમાં હળદર, જીરું, હળદર નાખી, હિંગ નાખી દઉં જરીક, પેટમાં ઓલા ફેનીને દુખે કે નહીં. આ જીરું બસ. હવે આમાં પાણી નાખીને હડોઈ અને મૂકી દેવાનું. હું તમને બતાવું, આવી રીતે કરી નાખવાનું. જો આવી રીતે મૂકી દે. હાલે તો ગેસે મૂકી દે, હું લોટ બાંધી દઉં. હવે જો આવી રીતે મિક્સ કરી ફેરે નાખ, ફેરે નાખું.
હા હા થઈ રે. નાખો થોડોક નાખો, હું કુકર મૂકતી આવું ગેસે,
હા, કુકર મૂકીએ પછી મુઠિયા કરવા લાગીએ ઘડી.
પછી ઉકળી જાય ને,
હે, ભલે ઉકળી જતો.
ઉકળી જાય પછી મુઠિયા મૂકવાનું ઉપર.
હા, જે ભૂલાઈ જતું હોય તમે કેમ
નાના ગેસે મૂકો, મોટા ગેસે?
મોટા ગેસે હું એટલે ઉકળી જાય તો પપ્પા આવે ને ત્યાં થઈ જાય. આમાં શું પાણી બહુ ન ના પાણી નાખીને તો બહુ.
દૂધીના પાણી થઈ જાય ને.
હા,
તો કુકર મૂકી દીધું આપણે. હવે કુકરમાં જે આપણે શાક મૂક્યું હતું ને એ શાક કુકર છે ને તે આપણે મુઠિયા બનાવી નાખીએ.
તો આવી રીતે લોટ બાંધી દેવાનો.
આમાં પાણી નહીં નાખવાનું, ખાલી આપણે દૂધી આવે ને દૂધીથી જ બંધાઈ જાય. અને એવું લાગે ને તો થોડું ઘણું નાખી શકો તમે,
હા, દૂધીનો શું આમ તો ન નાખી તો હાલે એમ, તો હું કે ઢીલા થાય હાવ. જેમ કૂણવીએ ને એટલે પાણી નીકળે.
આમ બંધાય તો જાય. પાણી દૂધીનું, દૂધીમાંથી પાણી નીકળે ને એમાં જ બંધાઈ જાય. એટલે મસ્ત લોટ થઈ ગયો
તો જો આવી રીતે મુઠિયા કરવાના.
જે મુઠિયા મસ્ત આ પાણી ઉકળી ગયું ને, આ રીતના પાણી ઉકળતું જાય ને એમાં મુઠિયા વાળી વાળીને મૂકવા મળવાના,
હા હા, પાણી ઉકળી ગયું. જો આવા ઝીણા ઝીણા વાળવાના એટલે સડવામાં સારું પડે એમ.
માપના એમ કે અંદર સડી જાય એ રીતના વાળવાના.
કોઈ મુઠિયા કોઈ કોઈ ઢોકળા કે.
હા, મુઠિયા ઢોકળા કે ગુવારીયા ઢોકળા કે કા
હા હા, અમારે આ અમારે હાહુ બનાવતા, પછી અમે બનાવીએ. હવે હું બનાવું, વહુ બનાવશે પછી. આ ત્રણ પેટી હાલશે.
તમે સૌ ત્યાં સુધી બનાવો, પછી નહીં થાય તો હું બનાવી.
હા હા, એટલે કહું મારે હાહુની સલાહ અમે લીધી ને અમારે સલાહ અમારી વહુ લે હવે.
પણ મને આવા ન આવડે. હું છે ને ઓલા આપણે ખમણીની ઉપર, આપણે ટોલાની ઉપર બનાવીને ઢોકળિયાની ઉપર
હા, તો આની ઉપર મૂકીને તો સારું ગવારી શાક સડી જાય ને સારા લાગે છોકરાને, તાર પપ્પાને ભાવે છે તે કરી નાખી.
હું તલ ને એવું બધું નાખું એટલે
હા, વઘારો આમ નાખજે.
અલગ થાય. હા, આ રીતના બધા મુઠિયા મૂકી દેવાના. તો સારું, તમે મુઠિયા મૂકી દો હોય. હાલો, તો તો મસ્ત આપણા ઢોકળા બની ગયા અસલ મસ્ત. કુકરમાંથી કાઢી લઈએ આપણે. તો બતાવો તમને કેટલા મસ્ત બન્યા. તો આ રીતના ક્યાંક બની જાય. જો આપણે ઢીંગુ બેન ને ઈ આવી ગયા છે ટ્યુશનથી, અને આપણે હવે ઢોકળાને જો આ રીતના કાઢી લેવું.
હા,
કામડા મસ્ત થઈ જાય. આમ સીપીએ સીપીએ પછી કાઢી લેવાના, એક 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 પછી કાઢીને ગોળ ગોળ કાપીને વઘારી લેવું. જો આ રીતના ક્યાંક બની જાય ઢોકળા મસ્ત.
મને તો ગરમા ગરમ જ ભાવે.
હમ, સડી ગયા,
હે, ગરમા ગરમ જ ભાવે.
મને તો ગરમા ગરમ જ ભાવે.
હારું હાલો, તો બટકા ખાઈને વઘાર નાખું.
સડી ગયા.
હા, ચડી જશે પછી કાઢું પછી ખબર પડે. સારું, તો તો ઢોકળા બનીને તૈયાર થઈ ગયા મસ્ત. આપણે કુકરમાંથી કાઢી તો લીધા, ખબર છે તમને? તો કુકરમાંથી કાઢીને હું કીધી ને તમને કે વઘારી નાખવાનું, તો વઘારવાનું રહ્યું બંધ, કારણ કે આ બેન ભરું ને આમનામ જ ખાવા છે. મસ્ત બન્યા હશે સ્વાદના હારા, તો કે આમનામ જ ખાઈ લેવા છે, એમ કઈ વઘારવાનું નથી આપણે. પછી ક્યારેક બનાવશું ને તે વઘારીને બતાવશું તમને, કારણ કે એમાં તો હું લીમડો અને રાઈ જીરું નાખવાનું હોય, બીજું તો કઈ હોય નહીં. તલ નાખવાનું હોય તલ નાખીને વઘાર નાખવાનું, બેન ભરું વઘારવાનો હોય તો ખાવા માંડે. હારા બન્યા બટા.
હા,
ફેનિલભાઈ તો ખાઈ લીધા. તમારા અત્યંત બેન
બે ખાધો, ત્રીજું બાકી.
ત્રીજું બાકી છે. જોઈ બેન ભરું મસ્ત ઢોકળા બની ગયા, તે ઢોકળા ખાવા માંડ્યા.
આ એ ત્રણ ખાઈ લીધા, મેં બે ખાધા હવે.
તમે એવા કામેથી
હા, કામેથી વી આવ્યા. જો ને તમે ઢોકળાનું જોઈ છે.
એ બેન ભારું તો ખાવા બે ગયા ઢોકળા
કામેથી તો જો ને વી આવ્યા.
છે. સારું, જોઈ કામેથી વી આવ્યા ને બેન ભારું બે ગયા ખાવાના. અમને ભૂખ લાગી છે તો અમે બે જઈ ખાવા. તો આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને કહેજો પાછા કે અમારા ઢોકળા તમને કેવા લાગ્યા ને કઈ રીતના રેસીપી લાગી. એમ થોડી ઘણી બનાવી છે, કારણ કે આપણે બાઈએ બનાવ્યા છે, થોડી ઘણી મૂકવી પડે ને. હા, તો હારો, જય માતાજી, બાય બાય.